ચાર દાખલા આપણે અપલોડ કર્યા, બરાબર, જે તમે જોઈ લેજો, બરાબર, વાર્ષિક હિસાબોના બોર્ડમાં પૂછાયેલા. હવે આ એક છેલ્લો દાખલો આપણે અપલોડ કરવા જઈ રહ્યા છીએ, નરેન્દ્રલાલ અને નવનીતલાલનો માર્ચ 2006 નો, બરાબર. એના સિવાય બીજા 4 વર્ષના દાખલા છે, બરાબર. એ હું વિડીયો ઉતારીને અપલોડ કરી દઈશ, એક્સપ્લેન નહીં કરું, દાખલાનો જવાબ ગણેલો છે, બરાબર. જે દાખલા ગણાવા જેવા હતા એ બધા મેં ગણાવી દીધા છે, બરાબર. આ દાખલાની પ્રેક્ટિસ બહુ જરૂરી હતી, એના માટે અપલોડ કરવામાં આવ્યા છે. એના સિવાયના જે દાખલા છે, હજુ મારી જોડે બીજા 10 દાખલા છે, એ હું વાર્ષિક પરીક્ષા આવશે ને બોર્ડની લાસ્ટ એક્ઝામ, ફાઇનલ એક્ઝામ, ત્યારે કરાવીશ, બરાબર. બધું અત્યારે એક સાથે રાંધીને ખાવાની જરૂર છે નહીં. તો આ દાખલો જોઈ લો ભાઈ, બોલજી, આ રકમ જોઈ લેજો, આ રકમ કોમ્પ્લિકેટેડ છે થોડી. બોલ ભાઈ, જોઈ લેજો, બરાબર. આગળ જઈએ, રકમ વાંચું છું. એટલે સસ્તા કેમેરામેન હોય ને આવા હોય, સમજ્યા? ચલો, નરેન્દ્રલાલ અને નવનીતલાલ 1/4/2016 ના રોજ ભાગીદારીનો ધંધો શરૂ કરે છે. દાખલો જોજો, નહીં આવડે, બરાબર. અને એક્ઝામમાં પૂછાઈ ગયો છે, એની સાબિતી છે માર્ચ 2006 માં. પછી મન કહેતા નહીં કે આવો દાખલો ના આવડ્યો, બરાબર. કાચું સરવૈયું નહીં આપીને દાખલો આપ્યો છે, બરાબર. ભાગીદારોને મૂડી પર 5% વ્યાજ આપવાનું છે. એક હવાલો થયો. ભાગીદારોને મૂડી પર કેટલું વ્યાજ આપવાનું છે? 5%. નવનીતલાલને કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આપવાનું છે. એટલે જે નફો આવે એના ગુણ્યા 10 ભાગ્યા 110 કરવાના છે. નફો આવે ત્યારની વાત ત્યારે, પણ આ યાદ રાખજો. ભાગીદારો નફા નુકસાન અનુક્રમે 3:2 ના પ્રમાણમાં વેચે, એટલે વહેંચણી પાત્ર નફો આવશે 3:2 માં વેચીશું. બિન અનુભવી હિસાબનીશે તૈયાર કરેલા નીચેના વેપાર અને નફા નુકસાન ખાતામાં બહુ બધી ભૂલો છે. તમે આપેલા વેપાર અને નફા નુકસાન ખાતું, મિલકત અને દેવાની યાદી તથા અન્ય માહિતી પરથી સુધારેલા વાર્ષિક હિસાબો તૈયાર કરો. તો સુધારેલા વાર્ષિક હિસાબો માટે આપણને આટલા ખાતાની જરૂર પડે: વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, મૂડી ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું અને પાકું સરવૈયું. આપણને આટલાની જરૂર પડશે, એટલે આપણે આ બધા ખાતા દોર નાખ્યા છે. જેમાં એન્ટ્રી આવે એમાં આવશે, ના આવે એમાં એન્ટ્રી નહીં આવે. નફા નુકસાન ફાળવણી ખાતું સસ્તા કેમેરામેન નતું લખેલું એટલે આપણે અહીંયા લખી નાખ્યું, બરાબર. અને પાકું સરવૈયું અહીંયા લખ્યું છે. અહીંયા નરેન્દ્ર લાલ, તો આપણને લાલ નહીં કહેવા નરેન્દ્રભાઈને, ના નવીનભાઈને લાલ કહેલા, નરેન્દ્ર નવીન લખી નાખ્યું છે, બરાબર. પણ આ દાખલો છે નરેન્દ્રલાલ અને નવનીતલાલનો, કે ઘણા બાળકો જ્યારે બોર્ડના પ્રશ્નો શોધતા હશે સોલ્વ કરવા માટે, ત્યારે આવું લખતા હશે નરેન્દ્રલાલ અને નવનીતલાલનો ફાઇનલ એકાઉન્ટનો દાખલો, વાર્ષિક હિસાબનો દાખલો, ત્યારે મળતો નથી, બરાબર? તો તમે આખું નામ લખશો તો જ મળશે. કેવી રીતના? નરેન્દ્રલાલ અને નવનીતલાલનો વાર્ષિક હિસાબનો દાખલો, અથવા તો ઇંગ્લિશમાં Narendralal and Navneetlal final account sum standard 12 account, આવું નાખશો તો જ તમને આ સમ મળશે, બાકી સમ ડાયરેક્ટ મળશે નહીં, બરાબર? આગળ જે લોકો બીએસઆર નું સોલ્યુશન શોધતા હોય, બરાબર, એ લોકોને આપણા વિડીયોમાંથી આ બધા બીએસઆર ના દાખલા છે એવું સમજો, બીએસઆર નું સોલ્યુશન તમને મળી જશે, બરાબર? તો આ બે વસ્તુ માટે આપણે વિડીયો બનાવીએ છીએ કે જેના સોલ્યુશન ક્યાંય છે નહીં. આગળ હવે અહીંયા છે ને, આને તારીખ 31/3/2017 ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તૈયાર કર્યું છે આવી રીતના, જે ભૂલવાળું છે, બરાબર? તો પેલા ભૂલો શું છે વાંચું છું. ખરીદી આપ્યું છે, એમાં માલ પર જમા આપ્યો છે, પછી છેવટનો સ્ટોક એમાંથી માઇનસ કરીને એને કથા કરી નાખી છે એની, બરાબર? મજૂરી આપી છે, આવક માલનું ગાડા ભાડું આપ્યું છે, જાવક માલનું ગાડા ભાડું આપ્યું છે, આવક માલમાંથી જાવક માલ બાદ કરીને 4000 બહાર મૂક્યા છે, એવું શક્ય જ નથી, બરાબર? પગાર આપ્યો છે, ભાડું આપ્યું છે, તાર ટપાલ ખર્ચ આપ્યો છે, પરચુરણ ખર્ચ આપ્યા છે, ટેલિફોન ખર્ચ આપ્યા છે, નરેન્દ્રનો ઉપાડ આપ્યો છે અને નવીનલાલનો ઉપાડ આપ્યો છે. જમા બાજુ વેચાણ આપ્યું છે, ઉધાર માલ પરત આપ્યું છે, મળેલ વ્યાજ વટાવ બધું ભેગું કરીને 1412 મૂકી દીધા. બધું ખોટું કર્યું છે ટૂંકમાં. એને ચોખ્ખી ખોટ આપી છે 27,200, જે શક્ય જ છે નહીં. ટૂંકમાં ટોટલી રોંગ છે, પણ આના ડેટાનો ઉપયોગ કરીને આપણે આમાં સુધારો કરવાનો છે. એના સિવાય અહીંયા વધારાની માહિતી આપી છે. આ વધારાની માહિતી વાંચીશ, તું બોલતો નહીં, વાંચીશ. તારીખ 31/3/2017 ના રોજની મિલકતોના દેવાની સ્થિતિ નીચે મુજબ છે. મિલકતો તો સ્ટોક આપ્યો 50,000 રૂપિયા, દેવાદારો 1 લાખ રૂપિયા, ફર્નિચર 20,000 રૂપિયા, મકાન 50,000 રૂપિયા, હાથ ઉપર રોકડ 6,000 રૂપિયા, બેંક સિલક 24,000 રૂપિયા. આટલી મિલકતોની અહીંયા વિગત આપી છે. દેવાની વિગત આપી છે, લેણદારો 40,000, દેવી હુંડી 14,000, નરેન્દ્રલાલની મૂડી 1 લાખ અને નવનીતલાલની મૂડી 30,000, 30,000. હવાલાઓ આપ્યા છે. ગાલખાદ 2,800 રૂપિયા માંડી વાળો, દેવાદારો પર 2% વટાવ અનામતની જોગવાઈ કરો, 7,200 રૂપિયા ગાલખાદ અનામત રાખો અને ફર્નિચર અને મકાનનો 5% લેખે ઘસારો ગણો. આટલા બધા કોમ્પ્લિકેટેડ ડેટા ભૂલ કરેલો, તમારે એના આખું સુધારવાનું ને આવું વળી પાછું એક્ઝામમાં પૂછાય, બરાબર? તો થોડું કોમ્પ્લિકેશન કહેવાય. એક દાખલો પ્રેક્ટિસ કર્યો હોય ને તો આપણા નસીબ ખરાબ હોય ને જો આવો દાખલો આવી જાય તો તમને આવડી જાય, એ આશાથી આપણે દાખલો મૂકીએ છીએ, બરાબર? ચાલુ કરીશું દાખલો.
ખરીદી ક્યાં આવશે? વેપાર ખાતાની ઉધાર બાજુ. તો આપણે અહીંયા લખીશું ખરીદી કેટલી છે? 2,48,600. એમાંથી માલ પરત કરીશું એ છે 600, તો ખરીદી રહેશે 2,48,000. બરાબર, સુધારવાની હતી આપણે સુધારી, બરાબર. પછી છેવટનો સ્ટોક આપ્યો છે 50,000. કેટલો? 50,000. આપણે અહીંયા લખીશું આખર પર 50,000. બોલો. હા, જરા મને આદત બહુ ખરાબ થાય છે. આગળ મજૂરી આપી છે 11,200. ક્યાં આવશે? અહીંયા જ. આગળ આવક માલનું ગાડા ભાડું ક્યાં આવશે? અહીંયા જ. આ મા ગા બા કેટલું હતું? 8,000. બોલો, ડન. આગળ જાવક માલનું ગાડા ભાડું ક્યાં આવશે? નફા નુકસાન ખાતામાં. તો જાવક માલનું ગાડા ભાડું અહીંયા આવશે. જા મા ગા બા કેટલું બેટા? 4,000.
4.
બરાબર, અહીંયા હું પ્રોપર ફોર્મેટ થી જતો નથી. આગળ પગાર કેટલો આપ્યો? 18,000 રૂપિયા. પગારનો કોઈ હવાલો હતો ભાઈ? ના. તો અહીંયા લખીશું પગાર 18,000 રૂપિયા. ભાડું આપ્યું 12,000 રૂપિયા. તો અહીંયા જ આવશે બેટા ભાડું. ભાડું 12,000 રૂપિયા. તાર ટપાલ ખર્ચ અહીંયા જ આવશે. તાર ટપાલ ખર્ચ, તાર ટપાલ ખર્ચ હતો 600 રૂપિયા. પરચુરણ ખર્ચા 1200 રૂપિયા બી અહીંયા જ. પરચુરણ ખર્ચ 1200 રૂપિયા. લોચો વાગી ગયો ને? આનું ટોટલ 1,14,200 આવે છે, બરાબર. બાળકોએ કર્યું પછી ખબર પડી. એમાંથી આ બધું ઉપરનું માઇનસ કરીશું તો અહીંયા 61,500 આપણને ચોખ્ખો નફો મળશે. એ આપણે અહીંયા ટ્રાન્સફર કરીશું. 61,500 માંથી આ માઇનસ કરીશું તો 55,000 રૂપિયા રહેશે. આગળ 55,000 રૂપિયા માંથી કમિશન આપવાનું કીધું હતું, એ વાંચું છું. કમિશન આપ્યા બાદ નવનીતલાલને કમિશન આપ્યા બાદ વધતા નફા ઉપર 10% કમિશન આપવાનું છે. તો આ નવનીતલાલનું કમિશન છે. કોનું છે?
તો આ કમિશન કેટલું આવશે? 5000 રૂપિયા અહીંયા લખીશું. નવનીત લાલનું કમિશન 5000 રૂપિયા. હવે 61,500 માંથી આટલું માઇનસ કરશો તેને વહેંચવાના કેટલા આવશે? 50,000. વહેંચણી પાત્ર નફો 3:2 ના પ્રમાણમાં વેચો. નવીનલાલના, સોરી નરેન્દ્રના, નવીનના કેટલો આવે છે કહો?
30 20.
કેટલો બેટા?
30,000.
30,000 ના 20,000. આમનો આવશે 30,000, આમનો આવશે 20,000. એવી રીતે આ 50,000 રૂપિયાનો હિસાબ પૂરો થશે. બરાબર? આ શું છે? વહેંચણી પાત્ર નફો. હવે આ ક્યાં જાય?
મૂડી ખાતા.
હા, મૂડી ખાતામાં અહીંયા 30,000 ને 20,000.
16.
બરાબર? ત્યાં લખીશું વહેંચણી પાત્ર નફો. શાંતિ રાખજો. બરાબર? હવે નહીં ચાલુ કર્યું છે?
કર્યું, અટકાવું, તમે શાંતિ રાખો.
ના ના, બરાબર. આ 30,000 ને 20,000 આયા. હવે એક એન્ટ્રી આપણાથી ઉતાવળમાં ભૂલી જવાય, નવનીતલાલનું કમિશન. નવનીતલાલનું કમિશન અહીંયા નહીં લાવવાનું. તો અહીંયા લખીશું કમિશન ખાતે નવનીતલાલમાં કેટલો લખ્યો? નવનીત આપવાનું છે ને
હોવે, 5.
5000 રૂપિયા. બરાબર? હવે ખાતું બંધ કરો. નરેન્દ્રલાલનું બંધ કરો. 1,35,000 આવે છે.
હોવે.
1,35,000, 1,35,000. એમાંથી 6,000 માઇનસ કરો તો 1,29,000 આવે છે. આ પાડજો.
હવ.
પછી આ ભાઈનું બંધ કરો, નવીનનું 56,000, 56,000 જ આવે છે ને 500. અહીંયા બી 56,500. એમાંથી 4800 માઇનસ કરો તો અહીંયા આવશે 51,700. આનું શું કહેવાય? બાકી આગળ લઈ ગયા. બોલો, બરાબર? હવે આ અમાઉન્ટ આવશે અહીંયા. બરાબર? અહીંયા શું લખીશું આપણે? એ લોકોની શું કહેવાય? મૂડી. Narendralal, નવીનલાલ 1,29,000 વત્તા 51,700 કરો, કેટલી આવે છે? 1,80,700. બંને બાજુ ટોટલ મારો, 2,34,700 આવે છે. આવી જતો હોય તો દાખલો અહીંયા પૂરો થશે. બરાબર? ના આવતો હોય તો ઘરે જઈને ગણી લેજો, કેમ કે આવી જ જાય છે. બરાબર?
બરાબર? આવી રીતના મેન 5 દાખલા પૂરા થયા, બરાબર? દરેકે દરેકની લિંકમાં તમને પાંચે પાંચ દાખલાના લિંક, વિડીયોની લિંક મળી જશે. મહેરબાની કરીને જોઈ લેજો. પહેલા ચેપ્ટરનો દાખલો બોર્ડમાં પૂછાયેલા દાખલા મૂકી દીધા છે, ભાગીદારી વિષય પ્રવેશ એ બી કરી લેજો. થિયરી બી મૂકી દીધી છે, એ બી કરી લેજો. પાઘડી જે ત્રીજું ચેપ્ટર છે એ એક જ વિડીયોમાં બધા દાખલા ગણીને પૂરું કરી નાખીશું, કેમ કે એમાં બહુ કંઈ છે નહીં, બરાબર? એનું જે આઈએમપી છે બધું કરે, થિયરી સાથે કરી નાખીશ. થિયરી બતાવી નહીં શકું, હું થિયરી બોલીશ, તમે કાલ જોઈ લેજો, કાલે વિડીયો અપલોડ થઈ જશે, બરાબર? અને પછી ભાગીદારના પુનર્ગઠનનો, પછી પ્રવેશનું, પછી વિસર્જન, એવી રીતના એક બે એક બે દિવસમાં લગભગ અઠવાડિયું પૂરું થતા લગભગ મેક્સિમમ એવું ટ્રાય કરીશું કે અકાઉન્ટનું બધું જ પતી જાય. અને પછી એક આપણે વિડીયો મૂકવાના છીએ વિકાસ ગ્રામરનો, બરાબર? ગ્રામરનો બેઝિક પોઈન્ટ જે તમને પ્રથમ પરીક્ષામાં પૂછવાના છે અથવા તો બોર્ડમાં પૂછવાના છે, આપણે એનો વિડીયો મૂકીશું સોલ્યુશન સાથે, બરાબર? તો એના માટે કશું નથી કરવાનું, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી રાખવાનું, બરાબર? ચલો બાય. પણ ટેલિફોન ખર્ચા 1600 રૂપિયા, આની ઉપર કોઈ હવાલા છે નહીં, એટલે સીધી સીધી આપણે એન્ટ્રી મારી રહ્યા છીએ. નરેન્દ્રલાલનો ઉપાડ કેટલો છે? 6000 રૂપિયા. બોલો એની એન્ટ્રી ક્યાં આવશે? અને એક બીજો ઉપાડ આપ્યો છે નવીનલાલનો ઉપાડ 4800 રૂપિયા, તો અહીંયા લખીશું ઉપાડ ખાતે, નરેન્દ્રના ખાતામાં લખીશું 6000 રૂપિયા અને નવનીતલાલના ખાતામાં લખીશું 4800 રૂપિયા. ઉપાડ ઉપર કોઈ વ્યાજની ગણતરી હતી નહીં, બરાબર? પછી વેચાણ આવશે 3,32,400, તો ક્યાં આવશે? અહીંયા આવશે. વેચાણ 3,32,400, એમાંથી માલ પરત કેટલો આવશે? 2400 રૂપિયા. જે ભૂલ હતી આપણે અહીંયા સુધારી, બહાર જશે 3,30,000. પછી મળેલ વ્યાજ 600 ને મળેલ વટાવ 800, તો ક્યાં આવશે? તો બંને વસ્તુ આવશે નફા નુકસાન ખાતાની જમા બાજુ. શું આવશે? મળેલ વ્યાજ. ત્યાં લખીશું મળેલ વ્યાજ કેટલું છે? 600 રૂપિયા. અને અહીંયા આવશે મળેલ વટાવ, એ કેટલો છે? 800 રૂપિયા. આનો પણ કોઈ હવાલો છે નહીં. ચોખ્ખી ખોટ આપી છે 27,200 રૂપિયા. હવે ચોખ્ખી ખોટ 27,200 રૂપિયા, પહેલા તો આના વિશ્વાસ કરાય? તો કરીશું નહીં, એટલે આપણે એ લખીશું નહીં. પછી આગળ જોઈએ, વધારાનો જે ડેટા આપ્યો છે એમાં સ્ટોક આપ્યો છે 50,000 રૂપિયા. બોલો આનું શું કરશો આ 50,000 રૂપિયાના સ્ટોકનું?
બોલો, તો સ્ટોક 50,000 રૂપિયા હતો જ. હવે એ સ્ટોક ખરેખર જો પાછળથી પણ ડેટા આપ્યા, એનો મતલબ કે 50,000 ના સ્ટોકનો સુધારો કરવાનો હતો, તે આપણે અહીંયા મૂકીશું. આખર સ્ટોક કેટલા રૂપિયા ભાઈ? સમજણ પડી? આમાં એક એન્ટ્રી થઈ ગઈ, એક એન્ટ્રી એ ભાઈએ બાકી રાખી હતી, આપણે સુધારી. આગળ દેવાદારો 1 લાખ રૂપિયા ક્યાં આવશે? આ દેવાદારો 1 લાખ રૂપિયા મિલકત લેણામાં. અહીંયા આપણે બનાવીશું દેવાદારો 1 2 3 4 ને 5, 1 લાખ રૂપિયા. એમાંથી ગાલખાદ હવાલાની કેટલી છે? 2800 રૂપિયા. પછી એમાંથી ગાલખાદ અનામત બીજી હવાલાની કેટલી, આનું ટોટલ મારવાનું, એ આવશે 97,200. એમાં ગાલખાદ હવાલાની નાખીશું 7,200, એટલે વધશે 90,000. એમાંથી વળી પાછી દેવાદાર વટાવ અનામત માઇનસ કરવાની 1,800 રૂપિયા બહાર જશે 88,200 રૂપિયા. હવે કેમનું આ બધું સમજાવું છું. દેવાદાર તો 1 લાખ રૂપિયા અંદર આપી દીધા હતા, આને હવાલો કીધો છે. ગાલખાદ લાખો 2800 રૂપિયા, બરાબર? આ ગાલખાદ આપણે 2800 રૂપિયા રાખી, માઇનસ કર્યું, વધ્યું 97,200. એમાં દેવાદાર ઉપર 2% ના વટાવ અનામતની જોગવાઈ, તો આપણે 2% ની વટાવ અનામતની જોગવાઈ કરી, બરાબર? અને 7200 રૂપિયા ગાલખાદ અનામત રાખો તો 72 પહેલા તો ગાલખાદ અનામત માઇનસ થાય, એ થઈ ગયા પછી દેવાદાર વટાવ અનામત માઇનસ થાય, ટોટલ 88,200 રૂપિયા બહાર આવશે. હવે આ વસ્તુ જશે ક્યાં? નફા નુકસાનના ઉધાર બાજુ, બરાબર? આપણે થોડી ઉધાર માંગી લઈશું જગ્યા કે કોઈ છો નહીં અને મંડી પડ્યા છે આપણે. કોપી લેવું. હવે અહીંયા પહેલા તો લખીશું દેવાદાર વટાવ અનામત. બેટા કેટલી દેવાદાર વટાવ અનામત?
18.
1800 રૂપિયા. એનો હિસાબ અલગ. હવે ગાલખાદનું કોષ્ટક, તો ગાલખાદ હવાલાની બેટા કેટલી છે? 2800.
28.
ગાલખાદ અનામત બેટા હવાલાની કેટલી છે?
7
7000.
200.
આનું ટોટલ બેટા બહાર કેટલું જાય?
10,000.
10,000, બરાબર? આનો હિસાબ આટલો ઈઝી હતો જે આપણે પૂરો કર્યો. આગળ વધીશું. ફર્નિચર 20,000 અને મકાન 50,000. ફર્નિચર કેટલું? 20,000. ત્યાં લખીશું ફર્નિચર 20,000, પછી મકાન 50,000. ઘસારો બંનેનો ગણવાનો કીધો છે. આપણે ઘસારો ગણીશું 5-5% લે કે અહીંયા આવશે 1000, બહાર જશે 19,000, અહીં જશે 2500, બહાર જશે 47,500. આ બે વસ્તુ ક્યાં આવશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. અહીંયા લખીશું મકાન ઘસારો 1000,
2500. મકાન ઘસારો 2500.
એવું સોરી, તો ભાઈ અહીંયા સુધાર નાખીશું. ફર્નિચર ઘસારો 1000, મકાન ઘસારો 2500. અમારા સસ્તા લોકો જે હતા ને એ બોલ્યા, ભૂલો જ બધા બેઠા બેઠા હોય ને એવા હોય. આગળ જઈએ. હાથ ઉપર રોકડ કેટલી આવશે? 6000 રૂપિયા. ક્યાં લખીશું? નીકળ્યામાં. શું લખીશું? હાથ પર રોકડ 6000 રૂપિયા. પછી છે બેંક સિલ્લક 24,000. ત્યાં લખીશું બેંક સિલ્લક 24,000. આગળ દેવામાં આપ્યા છે લેણદાર 40,000 રૂપિયા. તો આપણે અહીંયા લખીશું લેણદાર 40,000, દેવી હુંડીઓ 14,000, બરાબર. પછી નરેન્દ્રલાલની મૂડી 1 લાખ અને નવનીતલાલની મૂડી 30,000. ક્યાં આવશે? નરેન્દ્રલાલની મૂડી 1 લાખ કેટલાની કીધી અને નવનીતલાલની 30,000. તો આપણે અહીંયા લખીશું બાકી આગળ લાવ્યા, આની 1 લાખ, આની 30,000, આની મૂડી પર વ્યાજ હતું.
3 લાખ ને
આ એક મિનિટ વધારે. ચલો, 1 લાખની ઉપર મૂડી ઉપર વ્યાજ બેટા કેટલું ગણવાનું હતું? 5% હતું. જોઈ લે હવાલો, મૂડી પર 5% વ્યાજ ગણો, ગણો ચલો.
5,000.
આનું 5,000 આવે છે અને આનું 1,500 આવે છે. આ ક્યાં જશે? નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ. મૂડીનું વ્યાજ નરેન્દ્ર નવીન 5,000 1,500 લખી નાખો. પછી મેં બહાર લખી નાખ્યું, બરાબર? એ કોઈ ટેન્શનનો વિષય છે નહીં. આગળ ગાલકાત 2800 પતી ગઈ, ફર્નિચર ઘસારો બધું પતી ગયું ને, તો શું બાકી રહેતું નથી, બરાબર? અહીંયા દાખલો આપણે બંધ કરવાનો. તો આનું ખાતાનું ટોટલ મારો કેટલું આવે છે?
3,80,000.
કેટલું?
3,80,000.
શ્યોર?
હો.
ગણી લે ને એકવાર
3,80,000.
બંને બાજુનું,
ના, એક સાઈડનું ત્રણ, આ સાઈડનું ત્રણ.
આ બાજુ કર, આવી જ જાય. તો અહીંયા જવાબ આવશે 3,80,000. અહીંયા બી આવશે 3,80,000. એ પતી જાય મને કે થઈ ગયું, થઈ ગયું સાહેબ?
1,12,800.
એમાંથી 3,80,000 માઇનસ કર તો જવાબ આવે 1,12,800. એ શું આવ્યો?
400.
1,12,800. આને શું કહેશે? કાચો.
નફો.
આ કાચો નફો ક્યાં જશે?
નફા નુકસાન ખાતાની જમા.
લખો અહીંયા કાચો નફો 1,12,800. મારો ટોટલ 1,42,200 તો મને કહો.
આવી ગયું.
હવે એમાં અહીંયા ટોટલ માઇનસ કરો તો તમારું 61,500 વધે, ખાલી ચેક કરો. થઈ ગયું? અહીંયા આવશે ચોખ્ખો નફો, અહીંયા આવશે 61,500. અહીંયા ટોટલ મારીશું તો 61,500. અહીંયા ટોટલ મારીશું 61,500. 61,500 માંથી 6,500 માઇનસ કરો તો કેટલા આવે?
4.
85,000.
55,000,
5.
બરાબર? અહીંયા આવ્યું 55,000. હવે અહીંયા શું કીધું તું? જે નફો વધે ને એના ઉપર ઓલાને 10% કમિશન આપવાનું છે. તો આ કેટલું થશે? 5,000 રૂપિયા.
14,000 આવે સરવાળો.
અટકાય.